બોટાદ LCB પોલીસે બાતમીના આધારે કરેલી કાર્યવાહીમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સહિત ત્રણ શખ્સોને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે સરકારી વાહનની તપાસ કરતા તેમાંથી 25 બોટલ વિદેશી દારૂ અને 76 બિયર મળી આવી હતી. આરોપીઓમાં home guard commander Dasharath Chauhan, home guard જવાન પ્રસાદ પ્રવીણ ચૌહાણ અને દિલીપ નિમજી સોલંકીનો સમાવેશ થાય છે. આ ત્રણેય શખ્સો અંબાજી ખાતે બંદોબસ્ત ફરજ પૂરી કરીને પરત ફરી રહ્યા હતા. પોલીસે વિદેશી દારૂનો જથ્થો અને સરકારી વાહનનો કબજો લઈ લીધો છે.
આ બધું. ઉભો રહેજો, ઉભો રહેજો. આગળ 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 પાછળ નહીં થતા.
તમે તમારું કીધું ન હાલે, બરોબર? તમારા ભાઈ વાત કરતા હતા, એ કહેવાય. બરોબર? બી આવો ભાઈ, હાલો, બરોબર? એ વાત નહીં કરવાની.
અંદરનું લીધું, અંદરનું બાકી છે.